હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, jay mataji, જય શ્રી કૃષ્ણ. કેમ છો ગાઈસ? તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, ઉઠી ગયા છે. ઈ તો અહીંયા ચા બને છે, ચા અને મસાલા ભાખરી ખાવાની છે. દીપાલી, પરમ ને એ કઈ છે નહીં, એના મામા અહીંયા પરમના મામા અહીંયા વેકેશન કરવા ગયા છે. અને આવો કંઈક નજારો છે સુરતનો, કંઈક બહારનો. હનુમાન ચાલીસા ચાલુ છે. ભાઈ નો દેવો ભાઈ. તો ચાલો સવારનો નાસ્તો કરવા. હાર્દિક એમનો ભાઈ ગયો છે, એને ચા ભાખરી કંઈ ખાતા નથી. એ કે મારે ચા નથી પીવી. એ કીધું આપણે ચા પી લઈએ, આપણે હજી જવાની વાત છે અડધી કલાકની, તો ચા બનાવીને ભાખરીની ખાઈ લઈ, એટલે કે ભૂખ લાગે નહીં. ચા કરાઈ ગઈ. કોણ કોણ સવારમાં અહીંથી ચા બનાવે છે કહેજો, કમેન્ટમાં કહેજો. કોના કોના ઘરના જાય છે વેકેશન કરવા. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. કમેન્ટ કરતા જાઓ. વિડીયો જોવો છો, કમેન્ટ નથી કરતા યાર. અહીંયા મસાલા ભાખરી છે આમાં. હાર્દિક સાંજે ટિફિનમાં લઈ આવ્યો તો પીડી છે બે, તો મેં કીધું આપણે છે ને ભાઈ ખાઈ લઈએ અત્યારમાં મસાલા ભાખરી. ચાલો દોસ્તો, બધાય નાસ્તો કરવા. અહીંયા ચા, મસાલા ભાખરી. હલો દોસ્તો, તો હવે આપણે ભાખરી ખવાઈ ગઈ છે. વાસણ સાફ કરવા જો તો અત્યારે નહીં, ચાના ટાઈમ થઈ ગયો છે ઓફિસે જવાના. એ એવું બપોરે કે સાંજે આપણે વાસણ સાફ કરીશું.
બપોર નક્કી ન હોય કાંઈ. અહીં તો ફિક્સ જ હોય, ટિફિન આવે એટલે એના વાસણ સાફ કરવાનું હોય તે કરી નાખશું. અત્યારે ગેંડી મેલ દઈ પલળવા, એટલે છે ને ભાઈ સુકાઈ જાય, એટલે આપણી કીધું કાંઈ હારા થઈ જાય. બીજા આવે ને એટલે વાંધો નહીં આવે. ઓલું સુકાઈ જાય તો પછી આપણી કીધે હારા થઈ જનારા બાયું કીધું થઈ જાય. ચાલો તો હવે સવા 8 થયા છે, ધંધે ચડી હવે. આપણા વિડીયો કેવા લાગે છે દોસ્તો કહેજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને આપણા. ખુલાય છે, આવી ગયા છે. નોક બોક મારી દરવાજા. દરવાજા ભરવા, પડદા બંધ કરવા જો, નકર તપી જાય. પછી તો માથે જ તડકો આવે છે. એ હાલે હાલે, સરસ. બેલ્ટ નવો લીધો છે મિત્રો, મોડું જ કરી નાખી બેલ્ટ નો હોય છે. ઠીક છે, હવે કેમ ખુલતો હોય છે આ? ચાલો બતાડું ખોલીને તો. થાકી ગયો?
થાકી જાય ને ભાઈ, શું કરવી? આખો દી બળસ કરવાનું છે. પ્રોડક્શનની વાંહે દોડવાનું આપણે તો.
દોડવું જ પડે ને, કામ તો કરવું પડે.
નકર પછી ગામ આપણી વાંહે આગળ વધી જાય.
મિત્રો બે જાઓ, હાલો.
પેલાને વાયર નથી, તમારે વાયર હોય એટલે
ચાલો, એ આ મસાલો છે.
ફોનમાં હોય આના વાયર.
બે મને બે.
હાલે.
હાલો ની મિત્રો, ભૂખ નથી લાગી લાગતી એને. આગળ પછી ઉતાવળ કે ચાલો જાવું જાવું કરે પાછો. ચાલો લેવા મળો.
દરરોજ સાંજે તમે રાંધો છો કે બહારથી ખાઓ છો?
બહારથી.
તને આવડે જ બનાવતા? હાસુ બોલ, થોડુંક સખીમાં હાસુ બોલ.
તો કાંઈ નહીં.
બહારનું ખાવા કરતા ન્યા આવી આવતો હોય તો બે
એમ તે કાંઈ લઈ કીધું.
તમારે ઘર છે ન હોય તો.
એટલે કુવાર કોનો છે? ઓલો એટલે મેં લીધું.
માર જોઈએ જ નથી ખાવું.
કેમ નથી ભાવતું તને?
મને ગુવાર નથી ગમતું.
આજ બનાવી ખીચડી વઘારે.
મેં એને કીધું, મેં તો હું ખાઈ લઈશ.
એ ખાઈ લે.
અરે તમને કહેવાનું કંઈક લેતો અત્યારે તો જયદીપ.
આ લેવાનું તીખા નથી ને.
સાઈડની આ માસ લઈ લીધું, ખાલી થઈ ગયું.
કાલ તો બહુડું વળી ગયું. કાલ મોજ બાર મોજમાં મોટો માર દીધો, આખું ખાવાનું બગાડી નાખ્યું, મોઢું લાલ થઈ ગયું.
હું મરચા
આ મોળા છે.
મોટું તીખું બબડા જેવું આવી ગયું હાથમાં, બધા ભરાઈ ગયું.
વાઈટ કો જોવે ને તારે જયદીપ એક
મને નો ખાતો જ સારું.
ઉભા રહ્યો.
આમાં આવી ગયો. હાલ. લે સાઈ લઈ લે. ભૂખો ન રહેતો.
હું ભૂખો ન રહું.
પછી પાછો રસ્તામાં એમ કે મારે નાસ્તો કરવો છે.
બસ લે, બસ બસ. એ તો હું મને ભૂખ આને પૂછી તો મને લાગી હતી, પછી મેં એમ કીધું, મેં હું એક કામ કરું, મેં આ વડાપાવ મારે અત્યારે દવા ચાલુ, એટલે મેં સાહસ ન કર્યું.
એ કે વડાપાવ લઈ આવું? મેં કીધું બે ખાવું જાય.
મેં માન
તે લઈ આવે ને કે ના મસ્ત મળે છે.
એમથી ખવડાવ્યો તમે
આ ખાવા હોય કે ખાવા હોય તો લઈ લેજો હો. ઓકે.
લાવતો હતો ને, પછી મારું આમ ના કાંઈ લાવું.
જયદીપ તાર થેપલા ખાવા છે? ખાને થોડા.
કાલ કા કોણ ખાધું, કાલ જ ખાધું તો
ચાલો મિત્રો, હવે તો વારું કરી લઈ સાંજનું ભોજન.
કાલ ખાધું, કાલ ક્યાં ભજીયા નો બનાવ્યા વધ્યું તું.
માસીને ફોન કર્યો, વિડીયો કોલ બાંધે છે. માસી ભાણિયો,
તમારા માસીને ફોન કર્યો હતો માસી.
તો
માસી ભાણિયો બાંધે છે.
તમે લીધા? હવે તો શું કરે, શું બનાવ્યું તું?
હાર્દિક તાર કપડાની મેલ દે આમાંથી.
ક્યાં છે આ?
ક્યાં
લે, બોલો.
દૂધી
અહીંયા ટીણી હતું આજે આવી છે.
છે લગ્ન કર્યા એમ નથી તમે
ઓહો ભાઈ, કેટલું કર્યું એને. આ કોથમીર લેતી જાય છે હોય ને.
જોયો જ મેં તમારો વિડીયો, બધા પગે લાગતા હતા.
હા, એ મારે શું કરવું મરસાની? તને શું કહું, મરસાની અંદર લેતી જાય છે. આ પીડ્યું પીડ્યું બગડી જાય.
માસી મળવા આવ્યો ને તો બધા વિડીયો કર્યા.
હવે તો પ્રિયાએ વાસણ કાઢ્યા છે, કપડાં બપડા બહાર ધોઈ નાખ્યું હતું.
મસ્તીનો વિડીયો બનાવ્યો, મેં જોયો.
આજે આવી હતી
મોટામાં તમે એક યાર
બહાર, કપડાં બપડા બધું ધોઈ નાખ્યું છે. દીપાલી નથી થઈ આવી હતી કામ કરવા. ઓસાડ બોસાડ બધું એક હારે હંધું કાઢી નાખ્યા કપડાં. આવું કંઈક આપણું ધાબુ છે. હેલો દોસ્તો, અંધારામાં દેખાતું નહીં હોય કાંઈ.
મોબાઈલમાં મથે છે, લેવા ગયો.
શું કહે છે જયદીપ, તાર માસી શું કહે છે?
માસીએ દૂધીનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી.
હા,
મારા કાકાની તબિયત પાણી પૂછવાનું બાકી છે. પેલા માસી હારે વાતચીત કરી લો, પછી એની હારે વાતચીત કરી લો.
શું કરે તે કાકા?
કાકા લગભગ શેટી હુતા લાગે, ખવાઈ ગયું છે, હવે થોડોક આરામ કરી લે.
હારું હાલો, તો હવે આટલી કંઈક માવો બનાવે તો આપણે ખાઈ.
લાયા નાખો પછી.
મારે નાખવા જવું છે.
વિડીયો ગમે તો લાઈક કરજો દોસ્તો. ટીણી આવી ગઈ, કામ થઈ ગયું, ઘરનું ખાવા મળી ગયું છે. 5 વાગ્યાની 6 વાગ્યાની મથે છે.
સમજ્યા?
ટીને લેવી હતી.
કામ તું મને કામ કરે છે, તમે સમજો.
તે
હે, આમ જો આવતા આવે તો એને ઘણું ખરું સાફ કરી નાખ્યું, બધું કામ કરી નાખ્યું. આમ જો કેટલું લગનથી કામ કરે છે જો.
મારો માસી મંડાણો છે ફોનમાં. મારા મમ્મી આર્યા માવો બનાવ્યો
અમે હું હજી આવ્યો હાડા હાથે, આ બે ભાઈઓ આવ્યા છે સાડા હાથે.
કે નથી? ઊભું થવાનું મન થતું તો ને.
પણ આ રાણકી હતી, એને દવાખાનામાં જવાનું હતું, ઈ દવાખાને ગયો છે.
આ માવો લઈ જયદીપ ને.
હા, આજ તને ચા પાણી પાણી કોણ કોઈ હતું નહીં. વાત
આજ કોઈ હતું નહીં, નકર ઓલા રમાડવા આવું, પછી આ રમાડીને આને લઈને હું વયો જાઉં દવાખાને બતાવવાનું હોય તો મને. એવું છે બધું. શું કરે બધું કાકા? કોઈ હોત ને ગયા. આજે 9 વાગ્યા છો,
હવા નવ થયા.
9:15માં નીંદર આવી ગઈ એને ખાધા પછી સીધું તાત્કાલિક એમને સારું કહેવાય. લ્યો, નાના બેઠા છે.
આ બેઠા.
jay mataji. કઈક મોટામાં જ બોલો કે માવો ખાધો છે? માવો ખાધો?
વિડીયો કોલ ચાલુ છે.
હે, માવો ખાધો? માવો ખાવો છે? માવો મોકલું સુરત થી. ખાધો? હે, કેદી આવું છે ને પૂછો તો.
ચોમાસામાં ઈ કહેતા હતા વરસાદ થાય ને કંઈક જાવું.
ચોમાસામાં ઠેઠ આવું છે એમ? અરે એટલું બધું લાંબુ થોડો પલ્લો ખેંચવાનો હોય.
નીચે ત્યાં તડકા બહુ પડે છે.
તડકા પડે છે એમ? તડકા તો પડે છે, પણ એટલા બધા નથી પડતા. પછી કોને ખબર હોય, બહાર હું કઈ નીકળતો ન હોય, આખો દી કામ ગયો, ખબર ન હોય. આ કલર કેવો લાગે છે? કલર કેવો લાગે છે?
ક્યાં?
હા, આ દેખાય જોવો ને પણ
માસી એને મજાક કરે છે.
કલર કર્યો એમને કે આ લગ્ન ગયા ને હમણાં મારા મમ્મીને જેમ કર્યું છે, મારા મમ્મીને 18 વર્ષ થવું છે.
આ ભાણિયો માસીનો
હે માસી,
તે બુદ્ધિ માસી ભાણિયો કેવી રમતું કરે છે જો મિત્રો.
મારા મમ્મીને એમ જ છે, તમારી બેન રહ્યા ને ભાઈ, જેમ તેમ તો તમારી બેન ને. હું કહું ઘણી વખત, હવે તમે 18 વર્ષના નો થાવ, એ જે હો એ જ લ્યો. તમે કાળું કરો તોય ભલે ને ધોળું કરો તોય ભલે. ને છોકરા પૌણી ગયા, હવે શું છે કાળા વાળ કરે? ઈ કે તારા બાપને કે એમ કે તારા બાપ.
નથી કરાવતો, મને તો કરવા દે.
જો મિત્રો વાતો સાંભળો માસી ભાણી એની, તમે જો મોજ આવે.
મેં તો સારું કરો, બીજું તો શું હોય, એવું છે. લે માવો ખાઓ.
મારને મારને જ ખાવ, ઓલું વ્હાઈટ પાર્સલ બનાવે એ ખાવું છે મારે.
તો હું હાલે કયો માસી, ખાવો છે માવો તમારે? તો વાંધો નહીં. તમારી વાત જોઉં છો, મામાની બધા આવી ગયા, તમે ન હોય પછી જીગા મામાની એવા ખબર તમને? એ હમણાં કાફલો હતો બે દી પહેલા આ બધાયનો હતો અહીંયા.
હા રોલો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો વિડીયાને. હવે ઘડીક હું મારા માસી પાસે બેહી લઉં.
ખોટી છે માર્કેટ ઉપાડો.
ચેતનાબેન,
જય માતાજી.
શું ચાલે છે અહીંયા?
નિવેદ માતાજીના રંધાય છે અમારા આશીષભાઈના લગ્નના.
ફાસ્ટથી બોલો.
આશીષભાઈ બોલાય એટલું બોલાય લ્યો. આશીષભાઈના લગ્નના નિવેદ રંધાય છે.
તો અમને ક્યાંય ખબર નહોતી.
આવી ગયું કોણ ખાઈ ગયું છે? બધું હોય નથી.
માટે આશીષભાઈના લગ્નના સુવા થાય છે માતાજીના. હા, આવી રીતે બધે બેઠા છે. હા, છે માતાજીના. તો આશીષભાઈના મઢના લગ્નના નિવેદ છે. ભુવાશ્રી છે.
નિવેદ લાલા બધા જવા દઈએ, ફેરવી દે.
બધા બેઠા છે અહીંયા, બધા પી જાય. પ્રસાદી લેવા બેઠા છે માતાજીની નિવેદની પ્રસાદી. અહીં ચાલ્યા જાઓ. બધા પ્રસાદી લેશે.